બરાબર બરાબર બરાબર.
Subscribe to my channel.
Final આપણે દર્શન કરીને બહાર આવી ગયા છે મંદિર. તો આપણે જે બોલાવવાનું છે મેહુલભાઈને આપણે કહીએ કે જે બોલાવી દેજો ભાઈ તમારી રીતના. મેહુલભાઈ
બાબુ પાણી પીવું છે? પાણી પીવું બાબુ? પાણી પીવું છે?
પાણી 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 પીને કે
ભાઈ બેન લોગ ઉતાર ઉતારવા દે.
ભાઈ આપણે બ્રેક લીધો છે, થાકી ગયા છે એટલે બરાબર. આ લોકો આવી ગયા છે, આ લોકોની વાટે જ હતા. અમે થોડોક બ્રેક લીધો છે, આવી ગયા પછી હવે જઈએ. જય ગિરનારી બચ્ચા.
બાપુ તમે કેમ અહીંયા પહોંચી ગયા?
एक दो एक दो रुपया रखता जाओ और चलते जाओ, आगे बढ़ो, आपको पानी पीने का मिल जाएगा। जय गिरनारी बोलता जाओ, फूल को फूल की पाखड़ी हम बस यार इस दुनिया में कुछ है ही नहीं यार।
પણ તમે અહીંયા કેમ પહોંચી ગયા?
ये क्या ये सूरज बुरज कुछ है नहीं है। सूरज क्या है? वो नासा का बनाया गया एक हजार वोल्ट का एक लैंप है, जो जब चाहे वो नासा बटन दबाता है वो स्टार्ट होता है, तब ये रोशनी फैलती है। ये दादरा बादरा कुछ है नहीं है, ये तो डूंगर है। दादरा तो हम चढ़ते हैं इसलिए दादरा कहते हैं। दादरा है ना,
બાપુ આપ इसका यजमान इधर बैठे हैं।
ये सब हमारे यजमान है, सब हमारे यजमान है।
ये देखो, ये देखो
सबको चाय तो पिलाओ बाबा।
चाय।
हम अभी अभी इसके लिए यहाँ पर चाय बना रहे हैं।
આ બાપુ આયા આઈબી નું ક્વાર્ટર મળી જાય।
इधर इधर बच्चा, इधर कुछ यहाँ पर इधर ये नहीं मिलता, यहाँ पर शिव मिलता है तो मिलता है गांजा। ફાઇનલ આપણે ગુરુ દત્તાત્રેય પહોંચી ગયા છે. આ બધા અહીંયા બેઠા છે ઓલરેડી. ભાઈ જે આપણે ગિરનાર ચડવાનો તો તમે ચડવા જયો છો, ગુરુ દત્તાત્રેયમાં પહોંચી ગયા છે. તો હવે તમે નવા હોય તો આપણી ચેનલને જરાક સબસ્ક્રાઈબ કરી લેજો અને પેજને આપણે ફોલો કરી લેજો. આપણે પહોંચી ગયા છે અત્યારે ગુરુ દત્તાત્રેય પર, તો જોઈ લેજો. ફાઇનલ આપણે ગિરનાર દત્તાત્રેયને આપણે દર્શન કરવા પહોંચી ગયા છે. ઉપર ફોન અલાઉડ નથી એટલે પછી આપણે અહીંયા તમને અહીંથી જ વ્યૂ બતાવી દો, કારણ કે ઉપર છે ને ભાઈ ફોન અલાઉડ નથી, કોઈને લઈ જવા નથી દેતા. ખીચામાં રાખવાનો, ફોટો વીડિયો ઉતારવાની સખત મનાઈ છે. તો આપણે પહોંચી ગયા, ખાલી પંદર જ પગથિયા છે, બહુ જાજુ નથી. ઓકે બાજુ આયા જ છે. હાલો
મારા સપલા કાઢ લે.
તો ફાઇનલી ભાઈ આપણે ગિરનાર દત્તાત્રેયના આપણે દર્શન કરીને હવે નીચે ઉતર્યા છે. ભાઈ અંદર છે ને ફોન નતા લઈ જવા લઈ જવા દેતા, એટલે અંદરનો આપણે દર્શન નથી કરાવ્યા. જ્યાં લગન આપણે જ્યાં લગન વિડીયો ઉતરો ત્યાં લગન ઉતાર્યો છે, કારણ કે અંદર છે ને ભાઈ ફોન અલાઉડ નતો. તો હવે આપણે જઈએ નીચે. હાલો કમેન્ટ. ભાઈ આપણે પહોંચી ગયા છે જટાશંકરે. તો પહેલાં છે ને આપણે નાવા જવાનું છે, નાહીને પછી છે ને મંદિરના દર્શન કરવા જશું. હાલો તો તમને પણ બતાવું કે જટાશંકરે નાવાનું કેવું છે. ભાઈઓ તો આ છે જટાશંકર, અમે અહીંયા નાવા આવી ગયા છે. અહીંથી નાય અને પછી હવે અમે દર્શન કરવા જશું.
એ તો ક્યાં બહારનું છે?
ડોલર બારનું. તો ભાઈ અત્યારે અમે જઈ રહ્યા છે, રાતનો સમય થઈ ગયો, બધા સવારે પીવા પીવા જાય કાવો, પણ અત્યારે અમે પીવા જાય છે કાવો. તો પછી અમારે કાવો પીને જવાનું છે આગળ જમવા માટે, બરાબર? જોકે અત્યારે અંધારું થઈ ગયું છે, હવે ખબર નથી કે અમે ક્યાં જઈએ છીએ. ભૂખ લાગી ગઈ એટલે જમવા આવ્યા છે. તમને મસ્ત લોકેશન આપું જમવાનું. ભવનાથનું પાર્કિંગ એરિયો કહેવાય જો કે એનું, બરાબર? આ એરિયો છે, જો કે બધી પબ્લિક અહીંયા બેઠી છે. ઘર જેવું જમવાનું અહીંયા મળે છે ભાઈ. જો કે અહીંયા બધું લાઈવ જ બને છે, જોઈ લો છો. તો ફાઇનલ આપણે બેઠી ગયા છે જમવા માટે, અને આ છે જય માતાજી કાઠિયાવાડી ભાણું. તો પછી અહીંયા બેઠી ગયા છે જમવા માટે અમે બધા પ્રોપર. જો કે અહીંયા ડીશ પીરસાઈ ગઈ છે, બરાબર? ઓકે, ખાલી જમવા જવાનું બાકી છે, પછી જમી ને અમે જઈએ. હવે રૂમ આરામ કરવાનો છે. ઓકે,
સુગંધ એવી આવી રહી છે કે કંઈક જમવામાં કંઈક અલગ અલગ બને છે, પણ આ લોકોને બધાના મોઢા જોઈને એવું લાગે છે કે ભૂખ બહુ લાગી છે. આવે એટલે આ તો હવે બહાર ખાય છે, ડીશમાં બહાર ખાય છે.
પ્રોપર રોટલા, દેશી રોટલા. આ ભાઈ ભૂખને મારા બહાર ખાય છે, આ ભાઈ ભૂખને મારા બહાર ખાય છે.
હવે આવે પછી ખબર પડે.
તો ભાઈ હવે બધે હવે જુનાગઢ ફરી લીધું છે, હવે જાય છે અમે ઘરે. પહોંચી ગયા છે આપણે જુનાગઢ રેલવે સ્ટેશને. તો ભાઈ આપણો પૂરેપૂરો વ્લોગ યુટ્યુબ ચેનલ ઉપર આવી જાય. જો તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે જવાનું છે આપણે ઘરે. તો ભાઈ અમારે છે ને આ દેલવાડાના બધા ભાઈબંધો એમ મળી ગયા છે, અમારા ગામના જ છે.
હાલો હવે જઈએ. જો કે ટ્રેન પણ આવી ગઈ છે, ટ્રેન સર્વિસમાં આવે છે.
ધીમે ધીમે આવે.
તો ફાઇનલી આપણે જૂનાગઢ ફરીને આવી ગયા છે ને હવે સમય થઈ ગયો છે ઘરે જવા માટેનો. તો હવે આપણે ઘરે જઈએ. અમારે બે દિવસ જૂનાગઢ થયા હતા, પણ ભાઈ અમે છે ને બધા છે ને પૂરેપૂરા છે ને જલાયેલા છે, હાવ થાકી ગયા છે, હાવ પૂરા થઈ ગયા છે. જોકે અમારે અહીંયા ટ્રેન પણ આવી ગઈ છે. પછી અમારા ભાઈ ભાઈબંધ અમારા બધા દેલવાડાના જતા અહીંયા મળી ગયા છે, એ લોકો પણ જૂનાગઢ ફરીને આવી ગયા છે. તો હવે આપણે જવાનો સમય થઈ ગયો, ટ્રેન પણ અહીંયા આવી ગઈ છે. ભાઈ હવે હાવથી બધે બધા છે ને ભાઈ હાવ જલાયેલા છે, ઘરે જઈને આરામ જ કરવાનો છે. તો હવે ફાઇનલી આપણે બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. તો હાલો, તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને જો ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કરો તો પેજને ફોલો કરી લેજો. હાલો, જય માતાજી, જય ગિરનારી.